વડોદરા શહેરમાં પંડ્યા બ્રિજ પાસે બુલેટ ટ્રેનની કામગીરી દરમિયાન ગઈ રાત્રે પાણીની મુખ્ય લાઈન તોડી નાખતા અને સયાજીબાગ પાસે પાણીની લાઈનનું સ્ક્વારિંગ કરવાની કામગીરીના કારણે લાખો લીટર પાણીનો જથ્થો વેડફાઈ ગયો હતો. વડોદરા શહેરમાં એક તરફ બુલેટ ટ્રેનની કામગીરી બુલેટ ટ્રેનની ઝડપની જેમ કરવામાં આવી રહી છે, ત્યારે તેના કોન્ટ્રાક્ટરોની નિષ્કાળજીના કારણે ગઈ રાત્રે વાસદથી વડીવાડી પાણીની ટાંકી સુધી જતી મુખ્ય પાણીની લાઈન તૂટી ગઈ હતી. ગઈકાલે રાતે તૂટી ગયેલી પાણીની મુખ્ય લાઈન આજે બપોર સુધી સમારકામ ન થવાના કારણે હજારો લીટર પાણીનો જથ્થો વેડફાઈ રહ્યો છે અને જે અંગેની જાણ વડોદરા કોર્પોરેશનને થતાં હાઈ સ્પીડ રેલ કોર્પોરેશનના અધિકારીઓને તાત્કાલિક સમારકામ કરવા જણાવવામાં આવ્યું હતું. આ અંગે વોર્ડ નંબર એકના કોંગ્રેસના કોર્પોરેટર જહા ભરવાડે જણાવ્યું હતું કે બુલેટ ટ્રેનની ચાલતી કામગીરી દરમિયાન ગઈ રાત્રે બાર વાગે પાણીની મુખ્ય લાઈન તોડી નાખતા પાણીનો વેડફાટ થઈ રહ્યો છે, ત્યારે જવાબદાર કોન્ટ્રાક્ટર સામે દંડનીય કાર્યવાહી થવી જોઈએ.
શાસ્ત્રીનગર પંડ્યા હોટલ બ્રિજની બાજુમાં બુલેટ ટ્રેનની જે કામગીરી ચાલી રહી છે, આ કામગીરી કરતી વખતે કોર્પોરેશનની જે બહુ મુખ્ય લાઇન છે પાણીની, જે વાસદથી કદાચ વડીવાડી જઈ રહી છે, આ મેઇન લાઇનમાં એ લોકોએ ડેમેજ કરી નાખી છે કામગીરી વખતે. અને આખી રાત રાત્રે બાર વાગ્યા પછી લાઇન ડેમેજ થતાં આખી રાત પાણીનો વેડફાટ થયો છે. એટલું બધું પાણી વહી ગયું છે કે લાખો કરોડો ગેલન પાણીનો ખુલ્લેઆમ વેડફાટ થયો છે. તમે જુઓ કે સવારે મને લોકોએ કીધું કે આટલા વિસ્તારમાં જાણે નદી વહી રહેવાય એવો એવું માહોલ સર્જાયો હતો. એક બાજુ વડોદરા શહેરના નાગરિકોને પીવાનું પાણી મળતું નથી અને બીજી બાજુ કોર્પોરેશનના અધિકારીઓના મિસમેનેજમેન્ટના કારણે આ પ્રકારની જે જો તમે કે પાણી વહી જાય છે, એ લોકોનું માત્ર મિસમેનેજમેન્ટ જ છે. મિસમેનેજના કારણે આ આ આ પ્રકારનું નુકસાન થઈ રહ્યું છે. એક બાજુ લોકોને પીવાનું પાણી મળતું નથી અને બીજી બાજુ લાખો કરોડો ગેલન પાણીનો આ રીતે વેડફાટ થઈ રહ્યો છે. આ માત્ર ને માત્ર જાડી ચામડીના અધિકારીઓના પાપના ભોગે વડોદરા શહેરની જનતા ભોગવી રહી છે.